જય માતાજી બધા મિત્રોને, ગુડ મોર્નિંગ. આજે આપણે મિત્રો સવારમાં જાગીને જો આવી ગયા છીએ વાડીએ. આજ તમને આખી વાડીની મુલાકાત કરાવવાની છે, એટલે જોયું આપણે આખી વાડી જોઈ જોઈ. આ છે અમારા વાડીના ઘઉં, અને આપણે પાછા ઘઉં દેખાડીને આવી જઈએ છીએ આપણે જામફળીએ. જામફળીએ જો જામફળ તો અત્યારે કોક કોક છે, એટલે ગોતવા મુશ્કેલ છે, એટલે ગોતી જોઈએ. આ એક જેટલું બહારથી તો કાચું લાગતું, પણ અંદરથી થોડું પાકું નીકળ્યું એટલે ખાધું. તો હેલો મિત્રો, જો વાડી આવ્યા છે એટલે તમને જો પૂરી વાડીની મુલાકાત કરાવી. આ અમારા ઘઉં છે ને, તો આ બાજુ અમારા ગાયું એ તમે બાંધ્યું છે, એટલે ગાયું પણ તમને દેખાડું મિત્રો. અમારા ઝાડવા છે, તો ગુલાબડી છે, જાંબુડો છે, કરેન તો બહુ મોટું થઈ ગયું છે. અમારી ગાય છે, એટલે ગાય માતા છે. આ શંકર ભગવાનનો પોઠિયો એટલે બળદ છે. આ નાનો છે, વાસડો છે. મોટી અમારી પીપર. આ અમારી વાડી છે. મારી વાડી જોઈ લીધી એટલે આપણે આવી ગયા છીએ મોટાપપ્પાની વાડીમાં. જો એની શીણા ને ઘઉં ને તુર ને એવું વાયું છે. આપણે ઈદ વાયું હતું. જો આવી છે બધા વાડીમાં આવી ગયા છે. તમારો જઈ છે. આ અમારો ભત્રીજો છે, ધ્રુવ હે, ધ્રુવ. પડા માટો મારા આવી છે. એને મસ્ત મજાના જો શીણા વાયા છે. ધ્રુવ જો સામું જોઈ રહ્યો છે. કિસ્સા કાકા હું વીડિયો ઉતારે છે. જોઈને આખી વાડીમાં વીડિયો ઉતારતા આવી અને બોર પાક્યા છે એટલે બોરે ખાવા જવાના છે. શીણા તો એ નાના નાના છે, નકર શીણા ખાત. બોર પગી ગયા, પણ અહીંયા બોર બધા કાસા છે. હજી તો પાક્યા નથી એટલે વાર લાગશે, બીજી વાર ખાવા આવવું જોઈશે. તો કાસું છે તો આપણા ભત્રીજા બોર કે લાવો ને કાસું કાસું.
એ બીજી બોળી પગી ગઈ. જો ખોટું હતું એટલે આપણે તોડ લીધું ને ખાવું જ પડે. બોર ખાવા એટલે બોર તો ખાવું જ જોઈશે. જો ભાણો અંદર કરીને જો બોર ખાવા માંડ્યો છે. બોવડે અંદર કરી ગયો છે. આપણે તો આ જોઈ જેવું તેવું જીડું એટલે ખાધું હોય. કાસા થોડા થોડા કટુમરા થયા એટલે હાલે ખાય એવા હે. મેં પણ બોર શાખ્યા. ત્યારબાદ મિત્રો આપણે આવી ગયા છીએ તુર જોવા. જોવા છે ને મોટી તુર, વાહડા જેવડી તુર તો બહુ મોટી થઈ, પણ તુરના દાણા જે જો સીડ્યા નથી કે આ સાનિયા હે એટલે કે વાર લાગશે. આ કપા જો આ શેલી વીણીનો કપા હે, જો કોક કોક ડાબકો દેખાય ને બાકી બધા ગોગડા છે એવું લાગે હે. શેલી વીણીનો કપા હે. તમારે વીણવા આવું તો આવી જાય દાડીએ. જો અમારે કપા વીણાવાનો હે. અને આ જીરામાં જો ખડ નકરું થઈ ગયું, તમારે જીરું નીંદું તોય આવી જાય છે. ઘણું છે બાકી જીરા જેટલું ખડ થઈ ગયું છે. અને આપણે એક ગાજર ઉપાડ લીધું, સાચું ગાજર. જો ઘઉં છે મોટા વાડીના. મોટો ભાઈ જો પાણી વાળે છે. અહીંથી મિત્રો જો પાણી આવે છે, અહીંથી થોરીએ પાણી ચડી ગયું છે ને એટલા આડી જાય છે પાણી. મોટો ભાઈ જો પાણી વાળે છે. પાણી મસ્ત આવે ના. આપણે મિત્રો વાડીએ આટો મારીને આવી ગયા છીએ બપોરે. તો ભજીયા ખાવા આપણા ઘરે ભજીયા નડાઈ ગયા બધા ભાઈ બંધ ને બધા ભાઈઓ બધા ભેગા થઈને જો બપોરે કરવા બેસી ગયા છે. અને હવે આપણે જવાનું હોય પાછું હવે રાજકોટ. રાજકોટ જવા માટે જસદણ વાળાને સ્પેશિયલ ફોન કર્યો ને બસવાળો સ્પેશિયલ અમે આટલું બસ લઈને જો આવ્યો છે. અમે ત્રણ સિવાય જો બસમાં કોઈ નથી, કંડક્ટરના ડ્રાઈવર બે છે, એટલે સ્પેશિયલ બસ આજ તો મંગાવી છે. અને સ્પેશિયલ બસે આપણને ફટોફટ પોગાડી દીધા જસદણ. અહીં જસદણ આવીને પાછા જો રાજકોટની પાછલી સીટે જો બસમાં વારો આવી ગયો છે. રાજકોટ પહોંચીને જો આવી જાય પાછા આપણે કારખાને. કારખાને આવીને જો ફટાફટે આજ તો કામના ઢગલા થઈ ગયા, કેમ કે બે દી ઘરે ગયા એટલે કામ જો ઘણું આવી ગયું છે, એટલે કામ આપણે આજ ફટાફટે કરવું જોઈશે. જો મસ્ત મજાની ડિઝાઇન છે ને.
હવે ભૂખ લાગી એટલે આવી ગયા પાછા ઘેરે ને ઘેરે આવીને જો સૂકું ભાજી બનાવી નાખીને થેપલા બનાવ્યા છે ને સાય છે ને અડદિયા છે ને. હાલો વાળું કરવા બધા મિત્રો જો અહીંયા હે. તો મિત્રો, ફરી કાલ પાછા આપણે બીજા વ્લોગમાં મળીશું.